Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે વેજીટેબલ્સથી ભરપૂર એવો બોમ્બેનો ફેમસ તવા પુલાવ બનાવીશું. તો આ તવા પુલાવ બનાવવા માટે પહેલાં આપણે રાઈસને કૂક કરી લઈએ. તો તેના માટે એક મોટા વાસણમાં આપણે 2થી 3 કરસા જેટલું અથવા તો ગ્લાસના પ્રમાણથી કહું તો 7થી 8 ગ્લાસ જેટલું પાણી છે તે લઈ લેવાનું છે. ત્યારબાદ તેમાં 1થી 1.5 ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી અને હલાવીને આ પાણીને આપણે ઉકળવા દઈશું. તો આપણે જ્યારે પણ pulao, બિરયાની અથવા તો કોઈ એવો ભાત બનાવીએ છીએ, વેજીટેબલ રાઈસ, જેને આપણે કુકર વગર કૂક કરવાનો હોય છે, તો તેને તમે આ રીતે 70થી 80% જેટલો કૂક કરી લો તો એકદમ સરસ છૂટો છૂટો બજાર જેવો જ બનીને રેડી થાય છે. ત્યારબાદ પાણી થોડું ઉકળી જાય એટલે તેમાં અડધા કપ જેટલા લીલા વટાણા ઉમેરી દઈશું. આ ફ્રોઝન લીલા વટાણા છે, તમે ફ્રેશ વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. અને આને કઈ રીતે ફ્રોઝન કરવા કે જેથી આખું વર્ષ લીલા રહે તેનો વિડીયો મેં ડિટેલમાં મારી ચેનલ પર પોસ્ટ કર્યો છે. તેની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં પ્રોવાઈડ કરી દઈશ. ત્યારબાદ મેં અહીં ચોખા ઉમેર્યા છે. ચોખાને 2થી 3 વાર એકદમ સારી રીતે વોશ કરીને ઉમેરી દીધા છે અને અડધા વાટકા જેટલા ચોખા છે. તમારે કેટલી ક્વોન્ટિટીમાં અને કેટલા લોકો માટે આ pulao બનાવવો છે એ પ્રમાણે તમારે ચોખાની ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે. હવે બધું બરાબર હલાવી અને ચોખાને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કૂક કરી લઈએ. તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને સાથે જ અહીં 70થી 80% જેટલા ચોખા છે તે કૂક થઈ ગયા છે. વધારે તેને કૂક નથી કરવાના, નહીં તો તે એકદમ મેશી થઈ જશે, છૂટો છૂટો pulao નહીં બને એટલા માટે. તો આ ચોખાને મેં પાણીમાંથી કાઢી લીધા અને પંખા નીચે કોરા થવા માટે રાખી લીધા છે. ત્યારબાદ અહીં 4થી 5 જેટલા સૂકા લાલ મરચાંને મેં 10થી 15 મિનિટ માટે પલાળી દીધા હતા. જો તમારી પાસે સમય ના હોય તો ગરમ પાણીમાં તમે 5 મિનિટ પલાળો તો પણ ચાલે, પણ મારી પાસે સમય હતો તો મેં અગાઉથી ઠંડા પાણીમાં 15થી 20 મિનિટ માટે પલાળી લીધા છે. ઇન્સ્ટન્ટ પલાળવા હોય તો ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો. તેનો મેં અંદર બીજનો અને ડાળીનો ભાગ છે તે કાઢી લીધો છે, જેથી કરી ઓછા સ્પાઇસી લાગે. તે મરચાંને આપણે પાણીમાંથી કાઢી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે જ અહીં 2 તીખી લીલી મરચી છે. જો તમારે વધારે પડતું સ્પાઇસી ના ખાવું હોય તો મરચીની જગ્યા પર તમે માઇલ્ડ મરચાં જે આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અહીં 20થી 25 જેટલી લસણની કળીઓ છે. બધું મેં બરાબર પીસી લીધું છે અને પાણીની જરૂર પડી છે તો જેમાં આપણે લાલ મરચાં પલાળ્યા હતા એ પાણીનો ઉપયોગ કરી અને મેં એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે તવા pulao બનાવવાનો છે તો અહીં લોખંડનો જે તવો આવે છે એકદમ જાડો અને વજનવાળો એ લેવાનો છે અને તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. સાથે જ આપણે તેમાં ઘી પણ ઉમેરવાનું છે. તો કોઈ પણ pulao અથવા બિરયાની બનાવો તેમાં તમે આ રીતે તેલ અને ઘી મિક્સમાં ઉમેરો તો બજાર જેવો જ ટેસ્ટ મળે છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈએ.
તેલ અને ઘી એકદમ સારી રીતે ગરમ થવા દેવાના છે. ત્યારબાદ ગેસની લો ફ્લેમ કરી દેવાની છે અને 1 ચમચી જેટલું આખું જીરું ઉમેરી દેવાનું છે વઘારમાં. જીરું એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે તેમાં 3 મીડિયમ સાઇઝના કાંદાને ઉમેરી દેવાના છે. તો મેં લાંબી સ્લાઇઝમાં કાંદાને કટ કર્યા છે. સાથે જ લાંબી અને પતલી સ્લાઇઝમાં ટામેટાં લીધા છે 2 નંગ જેટલા અને 1 કપ જેટલી કોબી છે જેને મેં એકદમ સરસ ઝીણી સમારી લીધી છે. સાથે જ અહીં અડધું કેપ્સિકમ છે જેની મેં પતલી સ્લાઇસીસ કરી લીધી છે. બધું જ ઉમેરી દેવાનું છે. અને અહીં આપણે 1/4 કપ જેટલું છીણેલું બીટ પણ ઉમેરીશું, જેથી એકદમ સરસ કલર આવે. તો બધા જ વેજીસને આપણે એકદમ સરસ ઉમેરી દેવાના છે. ત્યારબાદ આપણે ઉપર જે પેસ્ટ રેડી કરી છે સ્પાઇસીવાળી તે 2થી 3 ચમચી જેટલી અથવા તો તમારે કેટલી તીખાશ જોઈએ પુલાવમાં એ પ્રમાણે એડ કરવાની છે. તો અત્યારે હું બધી જ પેસ્ટ ઉમેરું છું જે 3 ચમચી જેટલી હતી. સાથે જ આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરો પાવડર અને 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર ઉમેરીશું. આ બધા મસાલા આપણે શાકના પ્રમાણના ઉમેરવાના છે. તો જેટલા આપણે વેજીસ લીધા છે એની ક્વોન્ટિટી પ્રમાણે આપણે મસાલા ઉમેરવાના છે. સાથે અડધી ચમચી જેટલું નમક ઉમેરી અને બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો તવામાં મિક્સ કરવું થોડું ડિફિકલ્ટ થાય છે, કેમ કે આપણને લોયા અથવા કઢાઈની આદત હોય છે, તવો છે તેની એજીસ નથી હોતી, તો થોડું મેશી થાય છે. એટલા માટે થોડું કેરફુલી આપણે બધું હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો અહીં આપણે આ બધા વેજીસ ઉમેરી અને સ્ટ્રીટ સ્ટાઇલ બોમ્બેનો ફેમસ તવા પુલાવ બનાવીએ છીએ. જે રીતે બનાવવામાં આવે છે એ જ રીતે હું તમને અહીં બનાવીને બતાવું છું. ઘણી અલગ રીતે આ તવા પુલાવ બનતા હોય છે, પણ આ બોમ્બેનો ફેમસ છે તવા પુલાવ, જે હું તમને ડિટેલમાં શેર કરું છું. અને બધું એકદમ વ્યવસ્થિત આપણે વેજીસને ચોપ કરવાનું છે. તો મેં અહીં અડધાથી પોણા વાટકા જેટલા ચોખા લીધા છે અને તેની સામે 1થી 1.5 કપ જેટલા વેજીસ લીધા છે, જોઈ શકો છો. અને બધું મેં એકદમ સરસ પતલી સ્લાઇસીસમાં કટ કર્યું છે. ટામેટાનો બિયાનો ભાગ કાઢીને તેની પતલી સ્લાઇસીસ કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રહે. તો અહીં બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે. હવે કેપ્સિકમ અને ટામેટાં બંને થોડા હાર્ડ હોય છે, તો તેને કૂક કરવા માટે આપણે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી અને 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ. સાથે જ કોથમીરના પત્તા પણ ઉમેરી દઈએ અને હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં આપણે વેજીસ છે તે સોફ્ટ થઈ જાય તેના માટે થોડું પાણી ઉમેરવાનું છે. pulao છૂટો છૂટો હોય છે, તો આ સ્ટેજ પર પાણી ઉમેરતા સમયે એ વાતનું ખાસ ધ્યાન રહે કે વધારે ક્વોન્ટિટીમાં પાણી ના ઉમેરાઈ જાય. જો વધારે ક્વોન્ટિટીમાં પાણી ઉમેરાઈ જશે તો પાણીને બાળવા માટે, તેનું મોઇશ્ચર દૂર કરવા માટે આપણે વેજીસને વધારે વાર પાણીમાં કૂક કરવા પડશે, જેથી કરી આપણો pulao છે તે એકદમ મેસી થઈ જશે અને વેજીસ પણ એકદમ મેસી થઈ જશે. તો પાણી ઉમેરતા સમયે ખાસ ધ્યાન રાખવાનું છે. અડધાથી 1 વાટકા જેટલું જ અથવા કપ જેટલું જ પાણી ઉમેરવાનું છે ને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ જ રીતે મેં મગ pulao એની પણ recipe ડિટેલમાં શેર કરેલી છે અને સાથે જ પંજાબી સબ્જીની રેસિપીઓ પણ તમને મળી રહેશે મારી ચેનલ પર. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો pav bhaji મસાલો છે તેને ઉમેરી અને ફરી મિક્સ કરી લઈએ. તો આવી તમને ઘણી ડિફરન્ટ અને ખાસ કરીને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. તો આજે જ મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને કાઠિયાવાડી સબ્જીથી લઈ પંજાબી સબ્જી અને આવા ઘણા બધા અલગ અલગ pulao અને બિરયાનીની રેસિપીઓ મળી રહેશે. અને હા, સાથે સિઝનલ રેસિપીઓ તો ખરા જ. તો અહીં જોઈ શકો છો, પાણી હજી બળ્યું નથી અને વેજીસ છે તે કૂક પણ નથી થયા. તો ગેસની મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ જેવું થવા દેવાનું છે. પાણી બધું બળી ગયું છે, તમે જોઈ શકો છો, અને કેપ્સિકમ છે તે સરસ સોફ્ટ થઈ ગયા છે. 2થી 3 મિનિટ જેટલો સમય લાગ્યો છે લો ટુ મીડિયમ ફ્લેમ પર. વેજીસ એકવાર કૂક થઈ જાય, પાણી બધું બળી જાય એટલે આપણે જે ભાત રેડી કર્યા છે તે બધા ઉમેરી દેવાના છે. જોઈ શકો છો કેટલા સરસ છૂટા છૂટા અને ચોખાનો એક એક દાણો આખો રહ્યો છે. આ રીતે આપણે કૂક કરવાના છે રાઈસને. હવે આપણે વેજીસની સાથે આ ભાતને મિક્સ કરી લઈએ. તો અહીં એક ટીપ આપી દઉં તમને, જ્યારે પણ તમે બિરયાની અથવા pulao બનાવો તો ચોખાને 80% જેટલા જ કૂક કરવા, જેથી કરી એક એક દાણો છૂટો રહે અને એક એક દાણો આખો રહે. જે રીતે તમને બજારમાં રેડીમેડ મળે છે એવા જ આપણા બિરયાની અને pulao બનીને રેડી થશે, જો તમે આ વાતનું ધ્યાન રાખશો તો. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે લાસ્ટમાં હું તમને કલર બતાવીશ અને સાથે જ કન્સિસ્ટન્સી પણ બતાવીશ. તો જોઈ શકો છો એક એક દાણો છૂટો છે અને એકદમ પરફેક્ટ કલરની સાથે આપણો બોમ્બેનો ફેમસ street style tawa pulao બનીને રેડી છે. તો આજે જ આ તવા પુલાવ ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે, ઘરમાં સૌ કોઈને પસંદ આવશે. તો લો, અહીં મેં તમને એક ડિફરન્ટ એવી recipe બતાવી દીધી. હવે આપણે આ પુલાવને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું ગરમા ગરમ. જો તમને આ recipe પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો. તો અહીં મેં બોમ્બેનો ફેમસ તવા પુલાવ તો બનાવી દીધો. આવી જ રીતે તમારી પાસે કોઈ સ્ટેટની કે કોઈ સિટીની ફેમસ એવી recipe હોય તો મને ચોક્કસથી કમેન્ટ સેક્શનમાં જણાવો. સાથે સાથે તમારી કોઈ એવી સ્પેશિયલ recipe હોય જે તમે અલગ રીતે બનાવતા હોય તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. હું એ ચોક્કસથી તમારા ફૂલ નેમની સાથે મારી ચેનલ પર ડિટેલમાં એ recipe તમારી શેર કરીશ. તો મેં જણાવ્યું એ પ્રમાણે સિઝનલ recipe, હેલ્ધી recipe, અથાણાની recipe, વ્રતની recipe કે આવી કોઈ યુનિક recipe જોવી હોય તો મારી ચેનલને વિઝિટ કરો. આપણે આવા વીડિયો સાથે ફરી મળીશું. બાય.